ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં એક કિલો ડુંગળીનો ભાવ ખેડૂતોને ખૂબ ઓછો મળી રહ્યો છે. ખેડૂતો નુકસાની વેઠવવા મજબૂર બન્યા છે અને ડુંગળીએ ખેડૂતોને રડાવ્યા હોય તેવું અહીં લાગી રહ્યું છે. મહુવા યાર્ડમાં લાલ ડુંગળી સાડા ત્રણ કિલો રૂપિયાના ભાવે ખેડૂતો વેચવા મજબૂર બન્યા છે, જ્યારે બીજી બાજુ પંચમહાલના ખેડૂતોને ડાંગરના પ્રતિ કિલો ચારસો રૂપિયા ચૂકવવામાં આવે છે. આર્થિક ભીંસના કારણે સસ્તા ભાવે ખેડૂતો ડાંગર વેચવા માટે મજબૂર બન્યા છે. આ ત્રણેય અલગ અલગ ગામના દ્રશ્યો આપને બતાવી દઈએ. મહુવાના દ્રશ્યો છે, પંચમહાલના દ્રશ્યો છે અને છોટાઉદેપુરના દ્રશ્યો છે. છોટાઉદેપુરના બોડેલીમાં ખેડૂતોની પરિસ્થિતિ એટલી દયનીય જોવા મળી કે જ્યાં કેળાના યોગ્ય ભાવ જ નથી મળતા અને આખરે ખેડૂતોએ કંટાળીને વિચાર્યું કે હવે તો આ કેળાનો ભાવ નથી મળતો તો પશુઓને ખવડાવી દો પાક. એટલે પરિસ્થિતિ ખેડૂતોની આવી દયનીય બની છે. હવે શું સરકારે ખેડૂતોને માવઠા સામે તો રક્ષણ આપ્યું છે, વળતર આપ્યું છે, સહાય આપી છે, ટેકો આપ્યો છે, પરંતુ શું આ સમસ્યા સામે સરકાર ખેડૂતોની પડખે ઊભી રહેશે કે કેમ? કારણ કે આ તો અલગ અલગ વિસ્તારના એ ખેડૂતોની સમસ્યા છે અને આ સમસ્યા સામે હવે શું સરકાર ખેડૂતો માટે કોઈ પગલાં ભરે છે કે કેમ તેના ઉપર નજર છે. ભાવનગરથી જે સૌથી પહેલા દ્રશ્ય છે ત્યાં નજર કરી લઈએ, જ્યાં ખેડૂતોની અવદશા જોવા મળે છે. માર્કેટિંગ યાર્ડમાં ડુંગળીનો ભાવ ઓછો મળે છે અને આ હાલતે ગરીબોની કસ્તુરી કહેવાતી ડુંગળીએ ખેડૂતોને જ રડાવ્યા છે. યાર્ડમાં બાર હજારથી વધુ ગુણી ડુંગળીની આવક થઈ હતી, જોકે હરાજી સૌથી નીચા ભાવે સાહીઠ રૂપિયા મણ અને ઊંચામાં ઊંચો ભાવ માત્ર બસો રૂપિયા પ્રતિ મણ રહ્યો છે. એટલે કે એક કિલો ડુંગળી સાડા ત્રણ થી પાંચ રૂપિયા સુધી જ મળી રહી છે અને ખેડૂતોનું કહેવું છે કે એક વીઘામાં ડુંગળીનું વાવેતર કરવામાં પાંત્રીસ થી ચાલીસ રૂપિયાનો ખર્ચ થાય છે અને એની સામે માત્ર આટલો ઓછો ભાવ મળી રહ્યો છે જે ખેડૂતોને પોસાય એમ નથી.
પસાને ત્રણ, બરોબર. હવે આમાં શું અમને મળે? સો વીઘામાં એક વિચાર તો કરો. અહીંયા એમાં નેવું રૂપિયા ભાવ આપે આ લોકો. અને સરકારે તમને કોઈ બે એકરે એકટરે પૈસા નાખે છે બાવીસ હજાર રૂપિયા, તો બાવીસ હજાર અમારે શું થાય? કાંઈ ન થાય. બાવીસ હજાર વીઘે ચાલીસ હજાર નો તો ખર્ચો લાગે, બાવીસ હજાર શું થાય? અઢી વીઘા ખાલી બાવીસ હજાર નાખે ને તો કઈક ખેડૂતને થોડું ઘણું ઊભું થાય, બાકી ના થાય.
ચા પીવા લઈ તો એક કપના દસ રૂપિયા લે છે. આ નેવું રૂપિયામાં મારે ડુંગળી વેચાણી, નેવું રૂપિયા ભાવ તો ડુંગળીનો મારે આવ્યો. હવે બે વીઘાની ડુંગળી હતી, ચાલીસ હજારનો, હે છત્રીસ ઠેલા ડુંગળી છે અને નેવું રૂપિયા ભાવ આવ્યો, ચાલીસ હજારનો ખર્ચો છે.
કેટલા થેલા? હં.
તો અત્યારે તમે શું અપેક્ષા રાખો?
છોકરાને ભણાવવા કેમ શું કરવા?
બસ સરકારે આમ કાંઈ વધુ આપે એવી અમારી ઈચ્છા છે.
ડુંગળી વાવી છે, એમાં અત્યારે ખેડૂતોને એક વીઘે પચીસથી પચાસ મણનો ઉતારો છે. અમુક ખેડૂતોને તો દસ બાર મણે ઉતરી છે, પણ આ ઉતારાની અંદર ખેડૂતોને પાયમાલ થવાના. અત્યારે માર્કેટ યાર્ડમાં કોઈ પણ યાર્ડમાં વેચવા જાય તો ડુંગળીના ચાલીસથી સો રૂપિયા સુધીનો ભાવ આવે. હવે વીસ કિલોનો એટલે કે એક મણના ચાલીસથી સો રૂપિયા આવે, એટલે ખેડૂતોને અત્યારના દાળિયાના અને મજૂરીના પાકતી મજૂરીના પૈસા ખેડૂતોને થતા નથી. ખેડૂતોને મોટા પાયે નુકસાન થાય છે.
આજ રોજ લાલ કાંદાની અંદાજે દસ હજાર ગુણીની આવક થયેલ છે, તેમજ સફેદ કાંદાની બાર હજાર ગુણીની આવક થયેલ છે. લાલ કાંદામાં ખેડૂત ભાઈઓને ખૂબ જ નીચા ભાવ મળી રહ્યા છે. સાઠ પાસઠ રૂપિયાથી લઈને બસો એકવીસ સુધી લાલ કાંદા વેચાઈ રહી છે, ત્યારે સફેદ કાંદા દોઢસોથી સવા બસો સુધી ફેક્ટરી ક્વોલિટી તેમજ લોડિંગ અને બિયારણ જે ક્વોલિટીની ડુંગળી છે તે ચારસો ને છોતેર રૂપિયા સુધી સફેદ કાંદા વેચાઈ ચૂકી છે.
ભાવનગરના ખેડૂતો રોષ ઠાલવી રહ્યા છે, જ્યારે કંઈક અલગ પ્રકારની સ્ટોરી પણ જાણવા મળી રહી છે. સંવાદદાતા કૃણાલ અમારી સાથે જોડાઈ ગયા છે. કૃણાલ, ખેડૂતોને ડુંગળીમાં વાવેતરમાં જેટલો ખર્ચ થાય છે એના જેટલો પણ એમને વળતર નથી મળતું. માર્કેટિંગ યાર્ડમાં ખૂબ ઓછા ભાવ ખેડૂતોને આપવામાં આવી રહ્યા છે. શું માંગ છે ખેડૂતોની, કેમ વિરોધ છે?
બિલકુલ માનસી, સૌપ્રથમ કહી શકાય કે જે પ્રમાણે ભાવનગર જિલ્લો છે એ કસ્તુરી પકવતો એટલે કે ડુંગળી પકવતો જિલ્લો મુખ્યત્વે ગણવામાં આવે છે અને આ ડુંગળી ફરી એક વખત હવે આ ખેડૂતો જે છે તે ખેડૂતોને રડાવી રહી છે. મહુવા, તળાજા, પાલીતાણા સહિતના જે પંથકો છે તે પંથકો ઉપર જે સફેદ અને લાલ ડુંગળી છે તે લાલ ડુંગળીનું ઉત્પાદન સૌથી વધારે અહીંયા થતું હોય છે. આ હાલની સિઝનની વાત કરીએ તો જે પ્રમાણે અગાઉ પણ કમોસમી વરસાદ પડ્યો તેના કારણે બાફીઓ જે રોગ છે તે ડુંગળીમાં આવતા અમુક જે ખેડૂતો જે છે તે ખેડૂતોની ડુંગળી ખેતરમાં તે બફાઈ અને બગડી ગઈ હતી. ત્યારબાદ હવે જે પ્રમાણે આ ડુંગળીનું જે વેચાણ છે તે થઈ રહ્યું છે, જેમાં માર્કેટિંગ યાર્ડ સુધી પહોંચતા પહોંચાડતા જે ખેડૂતો છે તે ખેડૂતોની વેદના જે છે માનસી તે ક્યાંક ને ક્યાંક સામે આવી છે. Gujarat First પાસે આ ખેડૂતોએ વેદના જે છે તે ઠાલવી છે, કેમ કે આખું વર્ષ જે ખેડૂતો જે છે તે આ ડુંગળી પાછળ વીઘે પચીસ થી ત્રીસ હજાર રૂપિયા જેવો ખર્ચો કરતા હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેના પોષણક્ષમ ભાવો જે છે તે ભાવો નહીં મળવાના કારણે ચોક્કસથી જે ખેડૂતો છે તે ખેડૂતોને ક્યાંક ને ક્યાંક પડ્યા ઉપર પાટું સમાન અહીંયા જોવા મળી રહ્યું છે. ખેડૂતોનું કહેવું છે કે આજ જે લાલ ડુંગળી છે તે બજારમાં ત્રીસ થી લઈ અને ચાલીસ રૂપિયા જેવો ભાવ પ્રતિ કિલોનો બજારમાં વેચાઈ રહ્યો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક માર્કેટિંગ યાર્ડમાં આ ડુંગળી અમે પહોંચાડી રહ્યા છીએ તો એ જ ડુંગળીનો ભાવ માત્ર સાઠ રૂપિયાથી લઈ અને સારી બહુ સારી ડુંગળી હોય તો તેના બસો રૂપિયા જેવા ભાવ મળી રહ્યા છે. એકંદરે જોઈએ તો જે પ્રમાણે વીઘે જે ખેડૂતો છે તે ખેડૂતો દ્વારા પચીસ થી ત્રીસ હજાર રૂપિયાનો ખર્ચ કરવા છતાં પણ ખેડૂતોને કહી શકાય કે બે પૈસાનો ફાયદો નથી થઈ રહ્યો, તેના કારણે ચોક્કસથી ફરી એક વખત ખેડૂતોને પડ્યા ઉપર પાટું સમાન અહીંયા જોવા મળી રહ્યું છે. ખેડૂતોની માંગ છે કે સરકાર જો આમાં સંવેદના દાખવે અને ટેકાના ભાવે ખરીદી કરવાની શરૂઆત કરે ડુંગળીમાં, તો બે પૈસાનો ફાયદો ખેડૂતોને થઈ શકે તેવી શક્યતાઓ અહીંયા જોવા મળી રહી છે. માનસી.
જી કૃણાલ, આભાર આપનો. એટલે ખેડૂતોની માંગ છે કે સરકાર અહીં ટેકાના ભાવે ડુંગળીની ખરીદી કરવાની શરૂઆત કરે, જેથી ખેડૂતોને થોડો ટેકો મળી શકે એમ છે. એટલે સરકાર પાસે ટેકાની આશ રાખીને બેઠા છે મહુવાના ખેડૂતો. આ સાથે જ આ વર્ષે ચોમાસામાં જ્યારે ખેડૂતોને કમોસમી માવઠાનો માર સહન કરવો પડ્યો છે અને ખેડૂતો આર્થિક ભીંસનો સામનો કરી રહ્યા છે, ત્યારે બીજી બાજુ હજુ પણ કમોસમી વરસાદના વચ્ચે ખેડૂતો ચિંતિત બન્યા છે. પંચમહાલ જિલ્લામાં ગોધરા અને કાલોલ તાલુકાના પશ્ચિમના ગામોમાં ખેડૂતો મહત્તમ અહીં ડાંગરની ખેતી કરતા હોય છે અને કમોસમી વરસાદ બાદ હાલ તો ખેડૂતો ખેતરમાં બચી ગયેલો છે ડાંગરનો પાક છે એની લણણી કરી રહ્યા છે, પરંતુ સાથે જ ઘઉંના વાવેતર માટેની તૈયારીઓ પણ કરી રહ્યા છે. આવી પરિસ્થિતિમાં ખેડૂતોનો જે તૈયાર ડાંગરનો પાક હતો એ કેટલોક નષ્ટ થયો છે, કેટલોક બચી ગયેલો છે, જેને ખેડૂતો બજારમાં જે ભાવ છે એ ભાવે વેચવા માટે ખેડૂતો તૈયાર હતા, પરંતુ બજારમાં પણ ખેડૂતોને યોગ્ય ભાવ નથી મળતો અને આર્થિક સંકળામણના કારણે ખેડૂતો આ ડાંગર સસ્તા ભાવે વેચવા મજબૂર બન્યા છે. ખેડૂતોની માંગ છે કે સરકાર ટેકાના ભાવે ડાંગરની ખરીદી કરવા માટેની યોજનામાં જિલ્લામાંથી સાડા ત્રણ હજાર કરતા વધુ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે. હજી ખરીદી શરૂ નથી થઈ તો સરકારે ખરીદી શરૂ કરાવે.
હાલ કાકણપુર માર્કેટિંગ યાર્ડ આજુબાજુનો વિસ્તાર મુખ્ય પાક ડાંગર છે અને વરસાદ કમોસમી થયો. વરસાદ એના લીધે ડાંગરને નુકસાન ઘણું થયું ખેડૂતને. ઘાસ બગડી ગયું, ડોંગરનો સેમ્પલ જે આવે એ ખરાબ આવે છે, એટલે એને જે ભાવ ઓરિજિનલ ભાવ હોય એ પૂરા મળતા નથી ખેડૂતને. સારા માલના હોય તો ત્રણસો એંસી રૂપિયા ભાવ છે ગુજરીનો, ગુજરાત સરકાર ત્રણસો સાઠ રૂપિયા છે. પછી બીજા હલકો માલ હોય તો ત્રણસો રૂપિયા, ત્રણસો વીસ રૂપિયા, ત્રણસો ચાલીસ રૂપિયાનો ભાવ એ પ્રમાણે ખરીદી ચાલુ છે માર્કેટની કાકણપુર. રોજની બસો ત્રણસો ગુણ, અઢીસો ગુણ એટલી આવક ચાલુ છે. અલગ અલગ વેપારી પ્રમાણે અલગ અલગ માલ આવે છે અને ખેડૂતને જે જરૂર હોય આગળના પાક માટે, એટલે ડોંગર વેચવા માટે આવે છે, એટલે એમને પૈસાની જરૂર પડે એટલે ડાંગર વેચવી પડે એમને એમ અમુક ભાવ પ્રમાણે, સેમ્પલ પ્રમાણે ભાવ ડોંગરનો થાય છે માર્કેટમાં.
જે રહ્યો છે પાક બચેલો એમાં જ નુકસાન પૂરું કરવાનું છે. હવે નવો પાક આવતા સુધી પણ પૈસા તો જોઈએ ને ફરી, એને હંગરી રાખીને શું કરવું? ખોટ તો આ વર્ષમાં તો જવાની જ છે, કેમ કે વરસાદ ઉપરા ઉપરી રહ્યો છે એટલે નુકસાન તો થવાનું જ. હવે પલળેલી ડોંગર તો રાખી એમ તો બધું ઉગી જવાની જ બીક છે. હવે હવે આ થોડું ઘણું કોરું રહેલું છે એટલું જ બચેલું છે, કેમ કે જે પેલું ઉગવા મળ્યું છે. હવે ઉગેલો પાક તો કોઈ બજાર વાળા લે નહીં, પૈસા એ જે કઈ વધ્યા એ પછી પાછું એનું ઘઉં કે મકાઈ એવું તેવું કરવાનું નવો પાક ફરી. હવે સરકારમાં વેચવા જઈએ પૈસા લેટ મળે, એટલે બજારમાં તાત્કાલિક પૈસા જરૂર પડે એટલે બજારમાં જ આલવા પડે.
એક તરફ ડાંગરનો યોગ્ય ભાવ મળે, સરકાર ટેકાના ભાવે ખરીદી કરે તેવી માંગ ચાલી રહી છે અને આ સાથે છોટાઉદેપુરના બોડેલીના ખેડૂતોની પણ કંઈક આવી જ દયનીય સ્થિતિ જોવા મળી, જ્યાં કેળાના યોગ્ય ભાવ ન મળતા ખેડૂતોને મોટા પાયે નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ચિખોદરા ગામના ખેડૂતે પશુ ચરવા માટે ખેતરમાં છોડી દીધા છે, કારણ કે કેળાના યોગ્ય ભાવ નથી મળતા અને ઊભા પાકમાં હવે પશુ ચરવા માટે મૂકી દેવાયા. કેળાના ભાવ રૂપિયા સાહીઠ થઈ જતા પશુ છોડી મુકાયા છે. ખેડૂતને એક એકર ખેતીમાં પચાસ હજાર રૂપિયાનું નુકસાન થતું હોય તેવો દાવો ખેડૂતોનો છે.
એક એકરમાં કેળાની ખેતી હતી, પણ અત્યારે ભાવ કશું છે નથી. સાઠથી સિત્તેર રૂપિયા ભાવ છે અને પાણી પાઈને ખર્ચો કરીએ એ પોસાય એમ નથી. એના કરતાં પશુને ચરવા માટે મૂકી દીધું. આ ચીખોદરાનો વિસ્તાર છે, જે કેરની ખેતી માટે કિંગ કહેવાય અને દરેક ખેડૂતને માર પડ્યો છે ભાવના હિસાબે. નુકસાન તો પચાસ સાઠ હજાર રૂપિયાનું છે જ ભાવના હિસાબે. બીજા ખેડૂતોને પણ નુકસાન છે. ભાવ ના મળે તો ખેડૂત શું કરે? હા, ઢોર છૂટા મૂકી દીધા હવે.
આજ મુદ્દે વાત કરીશું, અમારી સાથે ભાજપ નેતા હિતેન્દ્રભાઈ પટેલ જોડાઈ ગયા છે. હિતેન્દ્રભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં.
હાજી,
હિતેન્દ્રભાઈ, હમણાં દ્રશ્યો અલગ અલગ જોયા આપણે, મહુવાના દ્રશ્યો જોયા, અહીં છોટાઉદેપુરના પંચમહાલના પણ દ્રશ્યો સામે આવ્યા છે. ખેડૂતોએ ઓછા ભાવે પોતાનો પાક વેચવો પડે છે અને વાવેતરમાં જેટલું ખર્ચ થયું હતું એનાથી પણ સાવ ઓછું તેમને અત્યારે વળતર તરીકે મળી રહ્યું છે. ટેકાના ભાવની માંગણી છે, આપ શું કહેશો?
જો સરકારે જે જણસો ટેકાના ભાવમાં સામેલ છે એની ખરીદી કરવાનું શરૂ કરી દીધું છે ગઈ નવ તારીખથી.
હમ
ડુંગળી, બટાટા, ટામેટા જે પેરિસેબલ આઇટમ છે એ આપણે ખરીદી એટલા માટે નથી કરી શકતા કે એ સ્ટોર નથી કરી શકતા આપણે.
હમ
અને એટલે ડુંગળીમાં ખરેખર આપની લાગણી સાચી છે કે ખેડૂતોને ખૂબ મુશ્કેલી છે. વરસાદને કારણે માલ એક સાથે કાઢવો પડ્યો છે. સામાન્ય રીતે ખેડૂતે જે વાવેતર તબક્કાવાર કર્યું હોય તે તબક્કાવાર બહાર પણ કાઢી શકે, પણ લાંબો સમય સુધી વરસાદ રહેવાથી, લાંબો સમય ભેજ રહેવાથી એ એક સાથે કાઢી લેવી પડે સ્થિતિ થઈ છે અને એક સાથે બજારમાં આવવાથી એના ભાવ ખૂબ ઓછા થઈ ગયા છે, ખેડૂતોની ખૂબ મુશ્કેલી છે.
હમ
તો એવા સંજોગોમાં આ કમોસમી વરસાદને કારણે બાકીના જે ખેડૂતોને નુકસાન થયું છે એમાં સૌથી વધારે પેરિસેબલમાં થયું છે. આપની વાત સાચી છે અને એની દિશામાં પણ આપણે સરકારને રજૂઆત કરશું.
ઓકે હિતેન્દ્રભાઈ, પંચમહાલના ખેડૂતો જ્યાં ડાંગર વાવી રહ્યા હતા, ડાંગરમાં પણ ખેડૂતોને નુકસાન છે અને જે બચ્યું છે એમાં મોટા પાયે હવે ઓછા ભાવે વેચવું પડે એવી પરિસ્થિતિ ઊભી થઈ છે, મજબૂરી છે ખેડૂતોની, એમાં પણ ખેડૂતોની માંગ છે. સાથે જે છોટાઉદેપુરમાં કેળા પકવતા ખેડૂતો છે એમની પણ માંગ છે કે ટેકાના ભાવે સરકાર હવે ખરીદી કરે.
નહીં, ડાંગરની ટેકાના ભાવે ખરીદી આપણે શરૂ જ કરી છે.
હમ
થોડાક સમયમાં એના ટેકાના ભાવ ડિક્લેર કરીને વ્યવસ્થાઓ ગોઠવાઈ જશે. ખાસ કરીને પંચમહાલ, દાહોદ, મહીસાગરમાં જે ટેકરાવાળો વિસ્તાર છે ત્યાં મોટાભાગે પાણી ભરાયેલું રહેતું, વરસાદ ખૂબ આવે પણ ત્યાં સ્ટેપ બાય સ્ટેપ જમીન છે, એટલે ખેડા, આણંદ, ધોળકા, વિરમગામ, સાણંદ વિસ્તારમાં જેમ પાણી ભરાય છે અને લાંબો સમય પાણી રહે છે, ડાંગર ખરાબ થઈ જાય છે, એવું ત્યાં આદિવાસી વિસ્તારમાં ટુકડા ટુકડા નાના નાના ખેતર છે, પગથિયા છે, એટલે ત્યાં મુશ્કેલી નથી.
હમ
પણ તેમ છતાં જેને નુકસાન ગયું છે અમે આ પેકેજમાં એનો સમાવેશ કર્યો છે, એટલે જે પેકેજ ડિક્લેર કર્યું છે એમાં ડાંગરના પૈસા મળવાના જ છે અને બાકીની જે ડાંગર ખરીદ આયોજન પણ તૈયારીમાં છે.
ઓકે હિતેન્દ્રભાઈ, આપનો આભાર અમારી સાથે જોડાવા માટે. એટલે મહત્વનું છે કે આ બાબતે હિતેન્દ્રભાઈએ કહ્યું કે સરકારને રજૂઆત કરવામાં આવશે અને જે ડાંગરની વાત છે તો ડાંગરની સરકારે ખરીદીની જાહેરાત કરી છે, માત્ર ભાવ જાહેરાત કરવાના બાકી છે, એટલે એ પણ સરકાર દ્વારા કરવામાં આવશે.